PhD પ્રવેશમાં નવા ફેરફાર, UGCની નોટીસ માર્ચ 2024. PhDને લઈને UGCએ નોટીસ જાહેર કરી છે, જેમાં PhD પ્રવેશના નિયમોમાં નવા સુધારાઓ જણાવવામાં આવેલા છે. UGCના ચેરમેન તેમના દ્વારા ટ્વિટર પર આ રીતે નોટીસ જાહેર કરવામાં આવી છે. 27 માર્ચ 2024ના રોજ આ નોટીસ જાહેર કરવામાં આવેલી છે. આમાં કેટલીક મહત્ત્વની બાબતો છે, તેના વિશે આ વિડીયોમાં સમજીએ. UGC કાઉન્સિલની બેઠક અગાઉ મળી હતી, જેમાં NEP 2020ને ધ્યાનમાં લઈને PhD પ્રવેશ પરીક્ષા સંબંધિત નવા નિયમો માટે ભલામણ કરવામાં આવી હતી. આમાં નવી બાબત શું છે તે જોઈએ તો નવી બાબત આ રીતે છે. UGC net exam જે લેવામાં આવે છે તેમાં સ્કોર જાહેર કરવામાં આવશે. આ સ્કોરના આધારે ઉમેદવાર PhDમાં પ્રવેશ મેળવી શકશે. આ નવી વ્યવસ્થા ક્યારથી લાગુ પડશે? તો આગામી શૈક્ષણિક સત્ર વર્ષ 2024-25માં આ નવી વ્યવસ્થા લાગુ પડશે. આમાં ઉમેદવારને લાભ થશે. વિવિધ યુનિવર્સિટીઓની પ્રવેશ પરીક્ષાઓ આપવાને બદલે ઉમેદવાર UGC નેટના સ્કોરના આધારે PhDમાં પ્રવેશ મેળવી શકશે. નવી વ્યવસ્થામાં ઉમેદવારો મેરિટના આધારે કેટલી કેટેગરીમાં એલિજિબલ થશે અને કઈ રીતે? તો આમાં મેરિટના આધારે ત્રણ કેટેગરીની નવી વ્યવસ્થા લાગુ કરવામાં આવશે અને તેના આધારે ઉમેદવાર એલિજિબલ થશે. કઈ રીતે થશે? તો UGC net તેની અંદર પર્સેન્ટાઇલ PRની નવી વ્યવસ્થા લાગુ કરવામાં આવશે અને તેના આધારે અલગ અલગ કેટેગરીમાં એલિજિબિલિટી આપવામાં આવશે. કેટેગરી 1, તો તેમાં આ રીતે છે. કેટેગરી 1માં PhDમાં એડમિશન સાથે jrf તેમજ અપોઇન્ટમેન્ટ એઝ assistant professor, તો આ કેટેગરી 1 રહેશે. આનું મેરિટ સૌથી વધુ રહેશે. કેટેગરી 2, તેમાં PhDમાં એડમિશન jrf વગર, અપોઇન્ટમેન્ટ એઝ assistant professor.
કેટેગરી ત્રીજી, તેમાં માત્ર PhD એડમિશન છે, તેમાં jrf કે લેક્ચરશીપ લાગુ પડશે નહીં. તો આ કેટેગરી માત્ર PhD એડમિશન માટે રહેશે. આ રીતે ઉમેદવાર UGC નેટના ફોર્મ ભરતી વખતે કોઈપણ કેટેગરી પસંદ કરી શકે છે. નવી વ્યવસ્થામાં UGC નેટનું જે પરિણામ છે તેના સ્કોરનો ઉપયોગ કરવા માટે ઉમેદવાર દ્વારા મેળવવામાં આવેલ ગુણની સાથે પર્સેન્ટાઇલ પણ જાહેર કરવામાં આવશે. PhD પ્રવેશ માટે મેરિટ લિસ્ટ કઈ રીતે બનશે? UGC net score તેનું જે વેઇટેજ છે તે 70% રહેશે. PhD માટે ઇન્ટરવ્યૂ અથવા પીપીટી પ્રેઝન્ટેશન તેનું વેઇટેજ 30% રહેશે અને એ રીતે ફાઇનલ મેરિટ લિસ્ટ બનશે. કેટેગરી 2 અને 3ના ઉમેદવારો દ્વારા નેટમાં મેળવેલ સ્કોરની માન્યતા કેટલા સમય માટે રહેશે? તો આ માન્યતા એક વર્ષ માટે રહેશે. નવા સત્રમાં આ નવી વ્યવસ્થામાં શું PhD માટે નેટ ફરજિયાત થઈ જશે? તો નવી વ્યવસ્થામાં PhD માટે નેટ ફરજિયાત થશે નહીં. નવી વ્યવસ્થામાં ઉમેદવારને PhD માટે વધુ સુવિધા કે વિકલ્પ પ્રાપ્ત થશે. ઉમેદવાર PhD માટે UGC net સ્કોરનો આધાર લઈ શકશે અને UGC નેટના સ્કોરના આધારે પીએચડીમાં એડમિશન લઈ શકશે. તેવી જ રીતે યુનિવર્સિટીની PhD પ્રવેશ પરીક્ષાઓનો વિકલ્પ પણ યથાવત છે. તેમજ જીસેટ પાસ કરીને પણ ઘણી યુનિવર્સિટીઓમાં પીએચડીની પ્રવેશ પરીક્ષામાંથી મુક્તિ મળે છે, તે વ્યવસ્થા પણ યથાવત છે.